ચુડા તાલુકાનાં કુડલા ગામે દબાણ હટાવવાની કામગીરી હાથ ધરાઈ હતી. કુડલા ગામે આશરે સત્યાવીસ જેટલા દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. પોલીસ કાફલા સાથે કુડલા ખાતે દબાણ હટાવવાની કામગીરીમાં મામલતદાર, પીઆઈ સહિતના અધિકારીઓ ઉપસ્થિતિમાં દબાણ દૂર કરવાની કામગીરીને વેગ આપવામાં આવ્યો હતો. સરકારી જમીનમાં તથા અનામત પ્લોટ અને ખાનગી જગ્યામાં થયેલા ગેરકાયદેસર બાંધકામ હટાવવા ડિમોલિશન કરવામાં આવ્યું હતું. ગઈકાલે જૂના ચુડાના માર્ગ પર દબાણો તેમજ ચોકડીથી કુડલા ચાર રસ્તા પરનું દબાણ તથા કુડલાના મેઇન માર્ગ સહિતના રસ્તાઓ પર સત્યાવીસ જેટલા ગેરકાયદેસર બાંધકામ હટાવવામાં આવ્યા હતા અને લાખોની જમીન ખુલ્લી કરવામાં આવી છે. ત્યારે સંકલન સમિતિની બેઠકમાં ગેરકાયદેસર દબાણો દૂર કરવા મુદ્દે રજૂઆત કરાઈ હતી. હવે જોવાનું એ રહ્યું કે માત્ર કુડલા ખાતેના જ દબાણ દૂર કરવામાં આવશે કે ચુડા સહિત અન્ય ગ્રામ્ય વિસ્તારોમાં ક્યારે દબાણો દૂર થશે તેના પર સૌની નજર મંડરાઈ રહી છે.
મારું નામ વનાભાઈ લખમણભાઈ, ગામ કુડલા. જૂનો માર્ગ સુડાનો હતો, એને દબાણ છૂટું કરાવ્યું. મારા અઠ્યાવીસ, સત્યાવીસ, સત્યાવીસ.
કેટલા દબાણ દૂર કરાયા?
તલા આપણે તલાટી જુવાનસિંહ પર, હું કુડલા ગામ તલાટી પરમાર જુવાનસિંહ કાનુભા. આપણે સત્યાવીસ જેટલા દબાણો આપણે હાથ ધરવામાં આવ્યા આજે, જેમાં જૂના ચુડાના માર્ગની ચોકડીથી કુડલાના જે ચાર રસ્તા સુધીનું દબાણ, પછી મેન રસ્તો જે ચુડા કુડલાનો જે મેન રસ્તો છે એની ઉપર કુલ સત્યાવીસ જેટલા દબાણો પહેલાં ત્રણ નોટિસની કામગીરી પૂર્ણ કરેલી, જેમાં જે વ્યક્તિઓએ દબાણ દૂર કરેલ નહીં, જેથી આ ચોવીસ તારીખે બંધો આપણે પોલીસ બંદોબસ્ત વગેરે ખાતાકીય અધિકારીઓની સાથે આ દબાણની પ્રક્રિયા હાથ ધરવામાં આવી, જેમાં સરપંચશ્રી તથા આપણે પંચાયત બોડી વગેરે હાજર રહ્યા છે.
Bureau report, Bharatsinh Parmar, Surendranagar.